Good morning. આ રીતે પાણી ચાલુ કરી દીધું. ખેતરથી બે આશીષભાઈને મૂકીને આવી ગયા. નાખી. શું કરવા આવ્યો ભાઈ વરુણ? માતાજી માસી. આશીષભાઈનું ટિફિન દેવા આવ્યા. જોરિયા મિલ લીધું બકલું કરે. હું છે ઉપર? હું દૂધ લેવા આવ્યા. ચાલો, જાનનો જમણવાર શાક કહેવાનું છે બાજ. Good morning, good morning, good morning બધા મિત્રોને શુભ સવાર ભાઈ. સવારના પોરમાં ખંભે પાવડો નાખી હું અને જો આશીષભાઈ જાય. જય માતાજી આશીષભાઈ. આશીષભાઈને પાણી વારવાનું છે આજ. મંડપ સર્વિસનું કામકાજ બંધ છે અને આપણે એને મૂકવા આવ્યા અને મોટર બોટર ચાલુ કરી ને દુકાને વૈયા જાઉં પાછા. હવે એ ત્યાં મૂકી દે ભાઈ કોથરો, એ આગળ આવીને બાંધ દે. જો આ રીતે આશીષભાઈ મામા ભાણે જાય. પેલા તાર પાવડો એ હું એક કામ કરી ફુવારો તું કેવા ઓટોમાં નાખી આવે તું. લાઇટ તો આવી જ ગઈ હે. આ કનેક્શન અહીંયા આપી દે એટલે સીધું વાડીએ ચડી જાય. આશીષભાઈને વાડીએ વારવાનું છે પાણી કા. હાલો, હું મોટર ચાલુ કરી દઉં હવે. આપણી તુવેર છે તો સ્વેચ્છા લઈ લો, પણ પાણીના ભણકારા વાગે કા આશીષભાઈ. તો હાલો, હવે મોટર આપણે ચાલુ કરી. આ રીતે પાણી ચાલુ કરી દીધું. પાણી હવે ઓછું પડી ગયું ને આશીષભાઈ?
પાણી ઓછું પડી ગયું.
તો એ સારું હાલે હો. એમ માની કે બે ત્રણ રાખ્યા તો પૂગી ગયું. જો આ રીતે પાણી આવે.
એકરા હુકાઈ જાય તો એટલું હાલે.
બેકરા સુકાઈ જાય તો એટલું સારું આવે પાણી. હવે પવન બહુ છે ને આશીષ? જો તો ખરા, આખી તુવેરું બધી હેલે છેડી જોરદાર. જો આ રીતે છે.
ઠંડી વધારે પડે.
ઠંડી બહુ આજ પર ઠંડો પવન બહુ છે ને, એ પવન છે એ પાછા બહુ ઠંડા છે. બહુ ફૂલ કરવાનું છે ને કામ કરે. આ બધી મને ફૂલ ખરી ગયા નાસીરભાઈ. જો આ રીતે ફૂલ ખરી ગયા. જો આ નીકરું પીરું રેણ છે આખું. નીચે તો નજર માર ને આશીષ, તો પીરું પીરું રેણ છે.
ફ્લાવરિંગ.
ફ્લાવરિંગ બહુ કરે. તારે હું નામ? હાલો, જય માતાજી. આશીષભાઈ કાઢ નાખી કઈ નડે ને તો. ખેતરથી બે આશીષભાઈને મૂકીને આવી ગયા. આ બાજુ વિદ્યાર્થી ચા લેવા આવ્યા. બાપુ, જય માતાજી. અને આશીષ બાપુની ચા લેવા આવ્યા. તો આ રીતે તળાટી બોલાવે છે આપણો, તો ચા બનાવવાનું ચાલુ કરી દીધું. વિદ્યાર્થી ચા લેવા આવ્યા, તો ચાલો આપણે ચા બનાવી નાખીએ ગરમા ગરમ. ગરમા ગરમ લઈ આવે ને સાહેબ, ફૂલ ગરમે ગરમ. સાહેબ ગરમ જ છે ને ટાણામાં. હે આવો તેંગે તેંગે હું હાલે ડાકે. તો ચાલો હવે ચા બનાવવાનું કામકાજ કરીએ પૂરું નાખી. શું કરવા આવ્યો ભાઈ વરુણ? હે ક્યાં
ખાવા લેવા આવ્યો.
તાર પપ્પાના. આ બાજુ રણછોડ બાપા ચા પીવા વર્ગી ગયા, ચાનું કામકાજ થાય પૂરું. ને આ બાજુ ઉકાભાઈ ચા પીતા હતા, પણ એ ઓલી કરો નીકળી ગયા. આ બાજુ લોકેશન દુકાનનું. હાલો વરુણભાઈ, તો હવે આપણે ચા પી લઈએ. હાલ તાર પીવું હોય તો. તાર નથી પીવું? તારી માસી
આવું કરો જય માતાજી, આવું કરો કે જય માતાજી.
પાટલામાંથી માસી બેઠા અને બા હેઠા બેઠા. એનું કારણ છે કે માસીને પાટલા સિવાય હાલે નહીં. સવારમાં લગ્ન કરીને આવ્યા અને બે બેનું નાસ્તો જ કહેવાય ને અટાણામાં આમ તો હજી હું થયું હતી. ખાવા બેસી જાવ, ખાવા બેસી જાવ. રોટલા હેમરાય છે ને, હમણાં લાડવા બહુ ખાતા છે ને બે બાઈ અને માસી બહુ લાડવા ખાતા ને કે અમને રોટલા હેમરા, રોટલા હેમરા. રોમાય કરી નાખ્યા રોટલા. ક્યાં ભાગવું આપણે હવે?
આમ વાડી આશીષ નું ટિફિન લેવા હાલો.
હાલો ભાઈ, ટિફિન દઈએ આશીષભાઈને સવારે મૂકી આવ્યા ત્યાં. હાલો માસી, અમે જઈએ વાડીએ. જય માતાજી. આશીષભાઈનું ટિફિન દેવા આવ્યા. જોરિયો આય ટીંગાડ્યું ટિફિન તારું. આશીષ ટીંગાડ. આશીષભાઈ હુરે પારા તોડ્યા હતા કાંઈ એક બે કેટલાક તોડ્યા હતા ભાઈ?
એ આમ આડા ચારા જેવું નહીં કરે.
તીધા પાવડો લઈને અંદર ગયા હતા આશીષભાઈ પારા બાંધવા. આપણે માંડવી હોય ને એની મેરે પૂરે નુકસાન કરી ગયેલું હતું. હવે ક્યારોય ભરાઈ ગયો. આશીષભાઈ લગભગ વારી નાખશે. હવે પછી અહીં તો કેટલા ક્યારે રહ્યા આશીષ? એક, બે, ત્રણ. આ તો નાકું વાર દેજો બેટા. આ નાકું પેક કરી ગયું છે ને, વાર દેજે આશીષભાઈ. એ છે ને આમ અસલા એ રીતે પલારી રખાય. જો મેં આગળ નાકો પલાર્યું હતું ને એટલે ભારી ન લાગે ઓલું કરવામાં, સમજ્યા? ફોરું પડી જાય ને. હવે અહીં રાખું તારે ટિફિન કે વાં લેતો જાવ તારે મામીને રસીલાબેન બકાલું ઉતારે. અહીંથી પાછળથી મારી દે ને જરીક પલારી નાખ, આમ પગ મારીને, પગ મારી દે પાણીનો. હા, જો આ રીતે પલરી જાય ને તો નાકું વારવાની મજા આવે તને. અહીંયાથી છે સડાવી દે પાણી. એમ તો સારું આવે, નથી વાંધો નહીં. હજી જો આ રીતે એટલું પાણી આવે, મશીન એકનું આવે નહીં તો હે
સવારનો હાલ એટલું જ.
એ જ પોઝિશન છે ને હાલે એ જ પ્રમાણે. તો આ રીતે પાણી વારવાનું કામકાજ હાલે. એક, બે ને ત્રણ ચાર રહ્યા ને એક હવે આગળ ગયો ને આશીષ.
હા, પેલો ચારો.
ટોટલ ચાર ચાર રહ્યા ને આના વગેરે.
ચાર.
તો હાલો હું નીકળું.
હા.
અહીં મૂકવું હોય તો મૂકી દે, તારે ક્યાંક કાંઈ આવ્યું છે. બાકી માથે પાણો મૂકી દે કે લેતો જાવ ત્યાં.
હા, તો લેતો જ હવે હું.
હે હાલો, તો તારું ટિફિન ક્યાં મૂકું? અહીં રાખું કે અલગ મૂકી દઉં?
હા, રાખ.
અહીં ટીંગાડ્યું હો મેં સર્યું.
હા, હાલે.
હવે તારી રીતે મૂકી દેજે. રેડી? હાલો તો હું જાઉં અમે અહીંયા બકાલું ઉતારવા. ત્યાંથી નીકળી હવે લગભગ આવીશું નહીં હો અમે. મિલ લીધું બકાલું
બકલ મિલ લીધું.
ક્યાં? તો હાલો હવે નીકળીએ. મને ત્યાં કંઈક સોટી ગયો એટલે સૂનો સોટી ગયો લાગે. અરે એટલે લઈ લેતો જર્સીભાઈ.
લઈ લો.
આ ટોપીમાં નાખી દીધી. હાલો તો નીકળીએ ઘરે. જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી. ભાઈ જીવા બાપા આવ્યા બળદગાડી લઈને અને આ એક નવું સાધન ટૂંકમાં ડ્રીપ જે હકેલવાનું આવે ને એ છે. અને બરદું બરદું પણ કંઈ ઘટે નહીં એવા છે હો ભાઈ વઢિયારા. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. કરે હું છે ઉપર કોણે આપી નવા કપડા? અટણ ગાય ધોવા ટાણે તે પહેર્યા હે? લાડવા ખાવા જાય આજ. હું કેવાના લાડવા છે? છઠ્ઠીના લાડવા ખાવા જાય રોમાં. લચ્છુ રામુ તો ગમે એમાં કરી ગયો. ગાય દોવાનું કામકાજ હાલે મિત્રો. મોજમાં તે ફટાક ગાય દોઈ નાખજો આગળ ધડધડાટી બોલાવે. આ બાજુ સંગુ નીરુ માથાભાઈ રસીની જેમ ગાય તો લાકડી રાખવી પડે એને.
એ માતાજી.
હું દૂધ લેવા આવ્યા?
હા હો, દૂધ લેવા.
આજ ફૂકીબેનનો વારો ન આવવા દીધો ને તમે?
બેન નો વારો ન આવવા દીધો.
વાહ, બા બાજુ રોટલા કડે.
હું રોટલા કરું હો ભાઈ.
રોમા ગઈ લાડવા ખાવા એમ ને?
હા, એ સઠીમાં ગઈ.
છઠ્ઠીમાં ગઈ.
હા.
રસીલા બેન આ બાજુ બેઠા
જય માતાજી.
ને આ બાજુ રામુ ઠેકડા ઠેકડ સીડો.
રામ એક ઠેક એના ઊભો
એક બેહી ગયું ને એક ઠેકડા મારે.
એ રામો, રામુ ઠેકડા. રામ દોઈ તો લીધી ને ગાય, દાવી તો લીધું લાગે રામુ. તો આ રીતે કામકાજ છે. આવો, જો આ રીતે આપણી દુકાન છે. ઘરમાં બા રોટલા કરતા હતા, દૂધવાળા હતા. હરિકાકા બેઠા. હરિકાકા, આ શું છે અમુક કોઈ તરબૂચ વાવવાનું છે કે પટ્ટા પાથરવાનું લાગે? પંચિંગ. હા, તરબૂચના જે પટ્ટા આવે ને પાથરવાનું છે, ટૂંકમાં પંચિંગ કરવાનું. જો આ રીતે છે કંઈક. જો આ પારો બંધાતો જાય ના એ પટ્ટો બંધાતો હોય. જો આપણે નખાતા છે આમાં. આ રીતે કંઈક છે જે ફરતું હોય આગળ પાછળના પટ્ટા. અને આ કંઈક ખાતર જે તરબૂચના પારામાં સીધું ભળી જતું હોય છે એ રીતે છે ને. ટ્રેક્ટર છે. તરબૂચના પટ્ટા પાથરવાની જે પંચિંગની જે આપણે ટ્રોલી આવે ને તે છે આ.
ચાલો, જાનનો જમણવાર. શાક કેવાનું છે બાજ?
ગુવારનું ભાઈ.
ગુવારનું શાક, પાપડ, બાજરાના રોટલા, મરચાં અને આ તો અડદિયા અને જલેબી છે.
મરચાં જલેબી.
તો ભાઈ, સાંજનો કાઠિયાવાડી જમણવારને સાથે જલેબી છે, અડદિયા છે. તો હાલો બધા જમવા. તો આ વિડીયો પણ પૂરો કરીએ. કેવો લાગ્યો વિડીયો તે કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન, ટાટા, બાય બાય.